જામનગરની એમ એસ સોઢા સ્કૂલમાં ભવ્ય એજ્યુકેશન એક્સપોનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે સાડા નવથી બપોરે સાડા બાર તેમજ દોઢથી ચાર વાગ્યા સુધી ખુલ્લું રાખવામાં આવ્યું હતું. એજ્યુકેશન એક્સપોમાં science project, language lab, food stall, art gallery, photoshoot, selfie અને ઘણું બધું રાખવામાં આવ્યું હતું. એઆઈ દ્વારા બનાવવામાં આવેલા રોબોટ એક આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓએ મુલાકાત લીધી હતી. બસોથી વધુ વિદ્યાર્થીઓએ એજ્યુકેશન એક્સપોમાં ભાગ લીધો હતો.
હેલો, મારું નામ ઠાકર એન્જલ મનીષભાઈ છે. હું એમએસ સ્કૂલમાં સ્ટાન્ડર્ડ ટ્વેલ્થ કોમર્સમાં અભ્યાસ કરું છું. આજે અમારી સ્કૂલમાં એજ્યુકેશન એક્સપો યોજવામાં આવ્યો છે, જેમાં હું ફૂડ સ્ટોલ લઈને બેઠી છું. અમારે અત્યારે અહીંયા સ્કૂલમાં અ, વ્યવહાર કેમ કરવો, ટ્રેડ કેમ કરવો એ શીખવાડવા માટે આયોજન કરવામાં આવ્યું છે. એમાં મારો ફૂડ સ્ટોલ છે, મારા બધા કલીગ્સ છે, મારા બધા ક્લાસમેટ છે, પ્રોજેક્ટ્સ બનાવ્યા છે, સ્ટોલ્સ કર્યા છે, જે બહુ સારું કામ કર્યું છે. અને અમારા આજના ઇન્ચાર્જ અવધ સર છે. અમારો ખૂબ જ મજા આવે છે. આજે અમને ટ્રેડ કરવામાં અમારો ટાઈમ માઇન્ડ ફ્રી થઈ જાય છે, એવું સરસ છે આજે આજે અમારું.
અ, મારું નામ અવધ પાણખાણીયા છે. હું એમએસ સોઢા સ્કૂલની અંદર અત્યારે ગણિત વિજ્ઞાન શિક્ષક તરીકે ફરજ બજાવી રહ્યો છું. આજરોજ એકત્રીસ ડિસેમ્બરના રોજ અમે M S Edu and Expo two thousand twenty five તેનું આયોજન કરેલું છે, કે જેનો મુખ્ય કોન્સેપ્ટ છે એ અમારે સાયન્સ એક્ઝિબિશન છે, કે જેની અંદર વિજ્ઞાન વિષયને લગતા live પ્રોજેક્ટ અમે અહીંયા રાખેલા છે, જેમાં શાળાના કમસે કમ બસો વિદ્યાર્થીઓએ ભાગ લીધેલો છે. એની સાથે સાથે ઘણી બીજી ગેમ્સ અને એક્ટિવિટી પણ અમે લોકોએ સેટ કરેલી છે. એની સાથે આજના આપણે એમ કહી શકીએ, આધુનિક યુગની અંદર વિદ્યાર્થીઓ વિજ્ઞાન વિષય અને ગણિત વિષય પ્રત્યે આગળ વધે, એના વિશેની જાણકારી મેળવે એવો અમારો હેતુ રહ્યો છે. એટલા માટે થઈને અમારી શાળા એમએસ સ્કૂલ દ્વારા દર વર્ષે કોઈને કોઈ પ્રકારે આવા કઈ કાર્યક્રમનું આયોજન કરતી રહે છે. Thank you.
Good afternoon everyone. હું કાજલબેન પાટ, પ્રિન્સિપાલ, એમએસ સોઢા સ્કૂલ, જામનગર. આજે એકત્રીસ જાન્યુઆરી ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઇવમાં અમે લોકોએ એજ્યુ એક્સપો જે કરેલો છે, જેમાં અમારા શાળાના બધા જ બાળકોએ, ક્લાસ વનથી ક્લાસ ટ્વેલ્વ સુધીના બધા જ બાળકોએ પાર્ટિસિપેટ કરેલું છે અને બધાએ વર્કિંગ મોડલ્સ બનાવ્યા છે, જેના સબ્જેક્ટ્સ છે સાયન્સ, મેથેમેટિક્સ, સોશિયલ અને જુદી જુદી લેંગ્વેજીસ છે. અને અમારી શાળામાં એઆઈ થ્રુ જે આ રોબોટિક્સ શીખવાડવામાં આવે છે, તો એના પણ વર્કિંગ મોડલ બનાવવામાં આવ્યા છે. સાથે સાથે કોમર્સના સ્ટુડન્ટ્સને ટ્રેડિંગ કેમ કરવું એના માટે અમે લોકોએ ફૂડ સ્ટોલ રખાવડાવ્યા છે ચાર પાંચ, કે જેથી એ લોકો શીખે, આગળ જઈને એમને પોતાનું કંઈ બિઝનેસ ચાલુ કરવો હોય તો ટોટલી ટ્રેડિંગ કેમ થાય, લે વેચ કેમ થાય અને બનાવીને કેમ પ્રોડક્ટ બહાર પડે, એટલા માટે આ એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે આખા વર્ષ દરમિયાન અમારા બાળકોમાં સાયકોમોટર સ્કિલ વિકસે અને ફિઝિકલ અને મેન્ટલ રીતે બાળકો આજના મોબાઈલના જમાનામાં એક્ટિવ થાય એના માટે થઈને ઘણી બધી એક્ટિવિટીઝ કરવામાં આવે છે. એના પાર્ટ રૂપે અમે આર્ટ ગેલેરી બનાવેલી છે, જે એ લોકોએ પોતે જ બનાવેલી જે બધી વસ્તુઓ છે એનું અમે પ્રેઝન્ટેશન કરેલું છે. આખા જ એક્સપોની અંદર ટોટલ ટુ હંડ્રેડ ફિફ્ટી જેટલા પ્રોજેક્ટ્સ છે અને એટલી જ આર્ટ ગેલેરીમાં જે વસ્તુઓ લગાડી છે એ દોઢસોથી વધારે વસ્તુઓ છે. અને આખા વર્ષ દરમિયાન અમારા ટીચર્સ પણ આમાં ખૂબ સારી મહેનત કરાવે છે છોકરાઓના સ્કિલ બહાર લાવવા માટે. તો આવા સુંદર મજાના આયોજન બદલ અમને ઘણા બધા પેરેન્ટ્સ અત્યારે વિઝિટ કરી ચૂક્યા છે, જેના અમને ખૂબ સારા રિવ્યૂઝ મળ્યા છે. તો અમારી શાળા ઉત્તરોત્તર પ્રગતિ કરે અને સૌથી વધારે બાળકોના વધારેમાં વધારે એડમિશન્સ થાય એવો અમારો પ્રયાસ છે કે જે અહીંયા આખું ઓવરઓલ બાળકોનું development છે એ કરવામાં આવે છે. આજનો પ્રોગ્રામ અમારો સક્સેસફુલ જઈ રહ્યો છે, જેનો હું બધો જ શ્રેય છે મારા એજ્યુકેટેડ ટીચર્સ ટીમને આપું છું અને અમારા પેરેન્ટ્સ અને બાળકો તો સૌથી પહેલાં. Thank you so much.